નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બાડમેર કહેવાય છે કે ગુટખા ખાવા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. તે ફક્ત કેન્સર જ નહીં, ક્યારેક તમારો જીવ પણ છીનવી શકે છે. રાજસ્થાનના બાડમેર જિલ્લાના ધનાવ વિસ્તારમાં ગુરુવારે આવો જ એક હૃદય કંપાવનારો અકસ્માત થયો, જેને સૌને હચમચાવી દીધા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જાણવામાં આવી રહ્યું છે કે ચાલતી બસમાં મુસાફરી કરી રહેલા યુવકે ગુટખા થૂકવા માટે બસની બારીમાંથી બહાર માથું કાઢ્યું હતું, ત્યારે સામેથી આવતા તેજ વાહને એટલી જોરદાર ટક્કર મારી હતી કે તેનું માથું ધડથી અલગ થઈ ગયું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જાણકારી મુજબ ધનાવથી ચૌહાણ તરફ જઈ રહેલી એક બસમાં સવાર યુવક ગુટખા ખાઈને બસમાં બેઠો હતો અને ગુટખાની પિચકારી થૂકવા માટે તેને બસની પાછળની બારીમાંથી માથું બહાર કાઢ્યું હતું. તે જ સામેથી આવતી રહેલી પશુપાલન વિભાગની એમ્બ્યુલન્સની અડફેટે આવી ગયો હતો અને ટક્કર એટલી જબરજસ્ત હતી કે યુવકનું માથું ધડથી અલગ થઈ ગયું હતું અને તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.